ભરૂચમાં અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજનાના અનુસંધાનમાં નર્મદા નદીના કિનારે આવેલા ઇન્ટેકવેલથી માતરિયા તળાવ સુધીની કામગીરી ચાલતી હોય, પાલિકા વિસ્તારમાં બારથી સોળ ફેબ્રુઆરી સુધી બે સમયના બદલે એક સમય પાણી આપવામાં આવનાર છે. ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરના પીવાના પાણી પુરવઠાને વધુ શુદ્ધ બનાવવા માટે પાઇપલાઇન કામ હાથ ધરવામાં આવી છે. અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજનાના અનુસંધાનમાં નર્મદા નદીના કિનારે આવેલા ઇન્ટેકવેલથી માતરિયા તળાવ સુધી નવી ચૌદસો એમએમ વ્યાસની એમએસ પાઇપલાઇન નાખવાની કામગીરી હાલમાં ચાલી રહી છે, જેમાં હાલ પાઇપલાઇનનું ક્રોસિંગ, ફ્લેશિંગ અને ટેસ્ટિંગ કામગીરી ચાલી રહી હોવાથી મુખ્ય લાઇનમાંથી પાણી લેવો તાત્કાલિક બંધ રાખવો પડશે. આ અંગે પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે તારીખ બારમી ફેબ્રુઆરીથી તારીખ સોળમી ફેબ્રુઆરી દરમિયાન માતરિયા ઇન્ટેકવેલ ખાતેથી પાણી ઉપાડવાનું બંધ રહેનાર છે, જેના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં નિયમિત બે સમયના બદલે એક સમય પાણી પુરવઠો આપવામાં આવશે. નાગરિકોને પાણીનો સંગ્રહ સાથે જોઈતો ઉપયોગ કરવો, અનાવશ્યક વેડફાટ ટાળવા અને તાત્કાલિક વ્યવસ્થામાં સહકાર આપવા અપીલ કરી છે. કામ પૂર્ણ થયા બાદ તારીખ સત્તરમી ફેબ્રુઆરીથી નિયમિત પાણી પુરવઠો યથાવત કરવામાં આવશે.
ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરીજનોને પાણી પૂરું પાડવા માટે અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી પાણી લેવામાં આવે છે. અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી માતરિયા તળાવ ભરવા માટે લગભગ વીસેક વર્ષ અગાઉ આરસીસીની પાઇપલાઇન મોટા ડાયામીટરની નાખવામાં આવેલ હતી, પરંતુ સમય જતાં એ પાઇપલાઇન અમુક અમુક જગ્યાએથી લીકેજ થવાના કારણે એ પાઇપલાઇન બદલવાની જરૂરિયાત હતી. સાથે સાથે ગેલવાળો જે રોડ બની રહ્યો છે એના રોડના કામમાં પણ વારે વારે એ પાઇપલાઇન લીકેજ થતી હતી. અત્યારે સરકારશ્રી તરફથી જીયુડીસી મારફત અમલેશ્વર બ્રાન્ચ કેનાલથી માતરિયા તળાવ સુધી એમએસની આઠસો ડાયામીટરની, ચૌદસો ડાયામીટરની પાઇપ નાખવાની કામગીરી લગભગ નેવું ટકા પૂરી થયેલ છે. પરંતુ આ કામગીરીની અંદર શ્રવણ ચોકડી ઉપર પુશિંગની કામગીરી અને ચારેક જગ્યાએ જોઈન્ટ મારવાની કામગીરી બાકી રહેલ છે. જે કામ પૂરું થશે એટલે આ પાઇપલાઇન ઉપયોગમાં આવશે અને માતરિયા તળાવ ભરવામાં સરળતા રહેશે. આ કામગીરી કરવા માટે જૂની જે પાઇપ ચાલી રહી છે, પાઇપ પાણી આવી રહ્યું છે, એ લાઇન બંધ કરવી જરૂરિયાત હોવાના કારણે નગરપાલિકા દ્વારા તારીખ બારથી સોળ દરમિયાન આ જૂની પાઇપલાઇન બંધ રહેવાના કારણે કેનાલમાંથી પાણી લઈ શકાશે નહીં અને અત્યારે જે માતરિયા તળાવમાં સંગ્રહિત પાણી છે એમાંથી જ નગરના નગરજનોને પાણી પૂરું પાડવું પડશે, જેના કારણે બીજી કોઈ તકલીફ ઊભી ના થાય એ માટે ચાર દિવસ માટે એક ટાઈમ પાણી કરેલ છે અને સત્તર તારીખથી રાબેતા મુજબ પાણી આપવામાં આવશે.